નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar બીઆરસી ભવનમાં પ્રાથમિક શાળામાં હિન્દી ભાષાનું શિક્ષણ આપતા શિક્ષકો માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું. માસ્ટર ટ્રેનર દ્વારા લખતર તાલુકાના સુડતાલીસ ગામની પ્રાથમિક શાળાના શિક્ષકોને તાલીમ આપવામાં આવશે. ભારત દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે અને ખાસ કરી ઉત્તર ભારતના રાજ્ય સિવાયના રાજ્યમાં રહેતા લોકોને વિદ્યાર્થીઓનું હિન્દી ખૂબ જ કાચું છે. આથી સમગ્ર ભારત દેશમાં રહેતા લોકો હિન્દી ભાષાનું યોગ્ય રીતે સમજી શકે, યોગ્ય રીતે લખી શકે, યોગ્ય રીતે વાંચી શકે તે માટે થઈ સરકાર કટિબદ્ધ છે. ત્યારે ગુજરાત રાજ્ય શિક્ષણ ભવન ગાંધીનગર અને સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ ભવન દ્વારા લખતર બીઆરસી ભવનમાં લખતર તાલુકામાં આવેલ પ્રાથમિક શાળામાં હિન્દી વિષયનો અભ્યાસ કરાવતા શિક્ષકો માટે તા- હિન્દી ભાષાની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ સેશનમાં લખતર તાલુકાની સુડતાલીસ પ્રાથમિક શાળાના શિક્ષકોને હિન્દી વિષયના માસ્ટર ટ્રેનર દ્વારા શિક્ષકોને હિન્દી વિષયની તાલીમ આપવામાં આવી રહી છે, જેથી કરી ભારત દેશ ગુ- સહિત ગુજરાત રાજ્ય અને લખતર તાલુકામાં શાળા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તા- અ, વિદ્યાર્થીને તાલીમબદ્ધ થયેલ શિક્ષકો યોગ્ય રીતે હિન્દી વિષય વિદ્યાર્થીઓને શીખવી શકે. આ તાલીમ સેશનનું આયોજન બીઆરસી ભવન કોઓર્ડિનેટર નિલેશ જોશી દ્વારા અને સીઆરસી કોઓર્ડિનેટર બ્રિજરાજસિંહ રાણા સહિતના સીઆરસી દ્વારા કરવામાં આવ્યું. ત્યારે મોટો સુડતાલીસ શિક્ષકોને હાલમાં આ તાલીમ આપવામાં આવી રહી છે.
નમસ્કાર. આજે જીસીઈઆરટી અને સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ ભવન દ્વારા પ્રેરિત અ, ભાષાની અને આજનો વિષય છે હિન્દી. આ બે વિષયની અ, ભાષાની બે દિવસની તાલીમ પૂર્ણ થયેલ છે અને આજે હિન્દી વિષયની તાલીમ અ, લેવામાં આવનાર છે. ત્યારે સુડતાલીસ જેવા શિક્ષકો અહીંયા હાજર છે તાલીમમાં અને આજે તાલીમ આદાન પ્રદાનની પ્રક્રિયા દ્વારા અહીંયા પૂર્ણ કરવામાં આવશે. અ, સંપૂર્ણપણે એનો વર્ગખંડમાં ઉપયોગ થાય એવા પ્રયત્નો સાથે બધા શિક્ષકો કામ કરશે એવી પ્રેરણા સહ.
જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા અ, જે કઠિન લાગતી નિષ્પત્તિઓ છે એના અંગેનું તાલીમનું આયોજન કરવામાં આવેલું છે. આ તાલીમનું આયોજન અ, લખતર બીઆરસી ભવન ખાતે કરવામાં આવેલું છે, જેમાં સુડતાલીસ જેટલી શાળાઓના શિક્ષકોએ શિક્ષકો આ તાલીમ લેવાના છે અને બાળકોને જે અઘરી નિષ્પત્તિઓ લાગે છે તે અઘરી નિષ્પત્તિઓને સહેલી બનાવી અને કેમ બાળકો સુધી રજૂ કરી શકાય તે બાબત અંગેની ચર્ચા તાલીમના માધ્યમથી કરવામાં આવવાની છે, જેથી વર્ગખંડનું વાતાવરણ જે છે એ આદાન પ્રદાનવાળું બનાવી શકાય અને બાળકોને સહેલાઈથી મુદ્દાઓ શીખવાડી શકાય.